Mahindra બી બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે ભાઈને. જે તમે વિડીયોની અંદર mahindra કંપનીનું ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વીડિયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વીડિયો ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. તો વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. મોટા ટાયર તમને નવા જોવા મળશે, ભાઈએ ટાયર નવા નખાવેલા છે. મોટા ટાયર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, નવા ટાયર જોવા મળી જશે. આગળના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર બેનું. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર બેનું મોડલ તમને જોવા મળી જશે. બાકી ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. Mahindra Bhumiputra tractor, powerful engine અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી તમે જોઈ શકો છો, ભાઈએ ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક પંપ નવો નખાવેલો છે. જે તમે mahindra જોઈ શકો છો તેમાં ભાઈએ હાઇડ્રોલિક પંપ નવો નખાવેલો છે. એન્જિન સો સો ટકા જોવા મળશે તેવું ભાઈનું કહેવું છે. બાકી તમે કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને mahindra ટ્રેક્ટર જોવા મળી જાય છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. બાકી જોઈ શકો છો, કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને નેવું હજાર. જે તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તેની કિંમત ભાઈએ એક લાખ અને નેવું હજાર રાખેલી છે. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા માટે જશે એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે રૂબરૂ સ્થળ પર ભાઈનો કોન્ટેક્ટ કરીને જઈજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જે ભાઈને લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. તમને આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો બાખરાળા પોરબંદર જિલ્લામાં તમને જોવા મળી જાય છે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો, વિડીયોની નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.